નેતાજી સુભાષચંદ્ર બોઝની 129મી આજે જન્મજયંતિ મંગલમ ચાર રસ્તે આવેલા નગરપાલિકાના બગીચામાં સુભાષચંદ્ર બોઝની પ્રતિમાની વિવિધ સંસ્થાઓ દ્વારા તેને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ અને અનેક સંસ્થાઓ દ્વારા સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને ફુલહાર કરી વંદના કરી હતી. ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકીએ ટૂંકું પ્રવચન પણ કર્યું હતું. દરમિયાન સત્યમ સંસ્થા દ્વારા વિવિધ વિસ્તારોમાં બાળકોને ગાંઠિયા જલેબીનો અલ્પાહાર કરવામાં આવ્યો હતો. આ માટે પૂર્વ નગરપતિ અને જાણીતા દાતા અને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે દ્વારા તેમજ ફરસાણ મીઠાઈનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આજના દિને એ ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે સુભાષચંદ્ર બોઝના જીવનમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો તેમજ ભુજ નગરપાલિકાએ પણ શ્રદ્ધાંજલિ આપી. સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ એ વિવિધ સંસ્થાઓ દ્વારા શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા.